નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાંથી અમીરભાઈ. Om Rudra આપણી જમીન સુધારક પ્રોડક્ટ છે અને દાણાદાર જ આવે છે. તો આપણે જોવા માટે આવ્યા છે, ગામ છે અજાબ, બરાબર. તો ખેડૂતભાઈને પૂછીએ કે Om Rudra વાપર્યું છે તો કેવું રિઝલ્ટ લાગ્યું. આ તુવેરનો પાક છે, બરાબર. આજની તારીખ છે 21/12/2024. તો કિશોરભાઈ પાણી જોવાનું કામ કરે છે અને આપણે એને મગફળીમાં Om Rudra આપ્યું તો એ જોવા આવ્યા હતા અને આજે પણ જોવા આવ્યા છે. તો કિશોરભાઈને હારે ચર્ચા કરીએ કે Om Rudra વાપર્યું તો કેવું રિઝલ્ટ છે. ભાઈ, તમારું નામ?
કિશોરભાઈ બાબરિયા.
કિશોરભાઈ બાબરિયા.
હા, અજાબ, કેશોદ, જુનાગઢ.
ગામ તમારું? અજાબ, તાલુકો કેશોદ ને જિલ્લો જુનાગઢ. આજની તારીખ કિશોરભાઈ?
આજે 21/12/2024.
21/12/2000. તમારા મોબાઈલ નંબર?
9586265126.
9586 26 51 26.
26 51 26. હા, તુવેર છે બીડી 1.
આ તમારો શેનો પાક છે? તુવેરનો બીડી 1. અને એમાં તમે પારા ચડાવતી વખતે Om Rudra વાપરેલું છે ને?
હા, 4 ઠેલી.
4 થેલી વાપરેલું છે.
હા,
અને આની પહેલા શેમાં વાપર્યું હતું તમે?
આની પેલા મગફળીમાં. અને આ વર્ષે મારે મગફળીનું ઉત્પાદન લગભગ 100 ગુણું નથી ટપ્યું, પણ 124 ગુણું ઉત્પાદન આવ્યું 8.5 વીઘામાં. 8.5 વીઘામાં.
પેલા તમે અધર પ્રોડક્ટ વાપરતા ત્યારે 100 ગુણ નતા ટેપા તમે.
હા હા, ક્યારેય નહીં એમ. આ વર્ષે બહુ ઉત્પાદન સારું થયું.
આજ વખતે તમારે 120 ગુણનું ઉત્પાદન આવ્યું છે.
હા હા,
અને તુવેરમાં તમે પારામાં વાપર્યું છે તો એમાં કેવું લાગ્યું રિઝલ્ટમાં?
બહુ સારું હો. મારા અંદાજ પ્રમાણે તો આવી આ કોઈ વર્ષ થઈ જ નથી આવી તુવેર જ આ જગ્યામાં એમ.
તો
દર વર્ષે હોય પણ આવી નથી થઈ એમ.
જનરલી સારું છે ને એમ ટૂંકમાં રિઝલ્ટમાં કોઈ ફરિયાદ ખરી તમારી?
હા, બહુ બહુ સારું એમ. નહીં નહીં, જરાય નહીં હો. અમે એ જ મગાવીએ છીએ ને, હજી પાછો ઓર્ડર દીધેલ જ છે ને આપણે એમ.
એટલે તમે શું કહેવા માંગશો ખેડૂતોને?
એટલે તમે સામે સામું બીજી હાર મૂકીને તમે ટ્રાય કરો, ડીએપી કે 12-32-16 ગમે તે, પણ એક વખત Om Rudra વાપરવાનો પ્રયાસ કરો, ખાલી એક ઠેલી લઈને. જાજુ નથી કહેતા, એટલે ટૂંકમાં સમજી ગયા, એક ઠેલીનો પ્રયાસ કરો ખેડૂત, એટલે ઘણો ફરક પડશે તમને ઉત્પાદનમાં.
અને મેં તમને કોઈ મારું સારું બોલવાનું તો નથી કીધું ભાઈ.
નહીં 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 નહીં, અને ના આપણે ઓળખતા પણ નહીં પેલા તો, સમજી ગયા.
હા હા.
આ તો તમે ખાતર દેવા આવ્યા ત્યારે જ આપણે મુલાકાત થઈને ગ્રુપમાં ભેગા મળ્યા ત્યારે.
તો તમે Om Rudra કિશોરભાઈ વાપર્યું એ બદલ તમારો હું અમીરભાઈ દિલથી ધન્યવાદ માનું છું.
હા.